તે દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. વરિયાળીમાં બજાર આજે સારા છે. ઊંચામાં એકવીસોનું નામ પડ્યું છે હજી ચાલીસ પચાસ વાહનની અંદર, અને જનરલ ભાવ છે બારસો અગિયારસોથી માંડીને ચૌદસો પંદરસો સુધી માલ જાય છે. અને ભેડવાળા હોય તો હજાર અગિયારસોના ભાવ છે. ટોટલ વાહનની આવક છે નેવું જેવા વાહન આવ્યા છે ટોટલ. હવે પાછળના ભાવમાં ઊંચામાં રહે તો બીજા ભાગમાં આપણે જોશું કાલે. અને શુક્ર શનિવારની રજા છે એટલે સીધા સોમવારે મળશું. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લખજો કાનજીભાઈ ભીખાભાઈ.
હાલો બેન, સત્તરસો રૂપિયા.
કાનભાઈ નો ફોટો.
બે હજાર થયા.
એ કાનભાઈ, ફોટો પાડવાનો તારો.
પાંચ બે હજાર ને પાંચ થયા આરતી. બે હજાર ને પાંચ, બે હજાર દસ દસ તમારા, પંદર, પચીસ,
દહ દહ મારા. અરે પચીસ. ના ના, મારે પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ,
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ,
એકવીસો.
એકવીસો. હા, એમ
હા, એમ એકવીસો, એકવીસો.
એકવીસો રૂપિયા, એકવીસો, એકવીસો માં લખો ઇન્દ્ર, ઇન્દ્ર.
હાલો, આ બાજુમાં ચાર.
એકવીસો રૂપિયા આબુ રોડ.
હા, ચાલુ કરો.
હાલો બેન, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદ.
પાછું જીનમાં જીનના ઓલા થયું, સમજ્યા?
હાલો, ચૌદ થયા. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પંદરસો, પાંચ, સોળસો, સોળસો રૂપિયા થયા. પાંચ, સોળ અને પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, સત્તરસો, પાંચ, દસ, પાંચ, પાંચ, સત્તર અને પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ થયા, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ રૂપિયા, પચાસ રૂપિયામાં એની લખો સત્તર અને પચાસ રૂપિયા.
સત્તર પચાસ અનિલ.
હાલો બેન, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરે તેરે થયા. પાંચ, દસ, પંદર, વીસ, તેર અને પચાસ, પંચાવન. હા, પચાસ, પચાસ થયા. સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, ચૌદ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંદરે, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંચાણું રૂપિયા, પંચાણું રૂપિયા, પંચાણું રૂપિયા, પંચાણું, પંચાણું રૂપિયામાં એ લોકો
પંદર પંચાણું.
એંશી માં લખી નાખો, અગિયાર અને એંશી. હાલો બેન, બારસો રૂપિયા, બારસો થયા, તેરસો, તેરે, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, નેવું, નેવું, નેવું રૂપિયા થયા. તેર નેવું, તેર નેવું રૂપિયા, નેવું રૂપિયા માર્દિક લખો ભાઈ, તેર નેવું.
તેરસો નેવું. ઝીણો દાણો પણ કલર વાળો.
હાલો ભાઈ, એક હજાર રૂપિયા, એક હજાર રૂપિયા, એક હજાર, એક હજાર રૂપિયા, એક હજાર, એક હજાર રૂપિયા.
એક હજાર રૂપિયા, એક હજાર, એક હજાર માં મંગલ લોકો એક હજાર રૂપિયા.
એક હજાર રૂપિયા મોળો માલ, ભૂકાવાળો માલ છે પણ દાણો સારો છે. આની હરાજી જોઈ લઈએ.
ચૌદસો રૂપિયા, ચૌદ રૂપિયા, ચૌદ રૂપિયા, ચૌદ ચૌદ રૂપિયા, તેર પચાસ, તેર પચાસ, તેરસો પચાસ રૂપિયા, તેર પચાસ, તેર છે. હાલો તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો, પાંચ દસ પંદર દસ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી એંશી રૂપિયા, એંશી રૂપિયા, એંશી રૂપિયા, એંશી રૂપિયા મંગલ લોકો.
તેરસો ને એંશી ભૂકી વાળી,
તેર એંશી મિલા. હા,
આમ હાવ હાવ કરે, હાવ હાવ.
પાંચ દસ પંદર, હાલો એંશી પંચ્યાસી, ચૌદ પચીસ રૂપિયા, ત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ પાંચ થયા,
એસી એસી કાકાને કહી દો. ચૌદસો ને પચીસ કહી દો એમ. પચાસ કહી દો. સાઠ પૂછો આમને, ચોખ્ખું છે.
સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું પૂરા પંદરે પંદરે પંદર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ થયા સામે પાંચ પાંચ રૂપિયા, પાંચ રૂપિયા હાર્દિક લોકો.
કેટલા પૂરા બોલો પૂરા.
પંદરસો ને પાંચ હાર્દિક,
સાહેબ ઉપર ધરગરા પરસોત્તમભાઈ, બાજુમાં મનીષભાઈ કુંભારા.
તેર થયા, પાંચ દસ પંદર વીસ તેરે તેરે મફત.
હે કેટલા ને? એસી ક્યાં એસી? હા પાંચ કયો પાંચ.
પાંચ ચૌદ પાંચ થયા, દસ ચૌદ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા થયા.
આ કાકાને પૂછો હવે. પંદર પચાસ કરતા સારું છે.
ચૌદ પંચોતેર અહીંયા હે ચૌદ પંચોતેર રૂપિયા, પંચોતેર
કોને છે આપો.
ચૌદસો ને પંચોતેર,
પંચોતેર. કોનું છે ભાઈ? સહી કરાવજો. અરે પાકા પંદરે રૂપિયા, પચાસ પચાસ પંદર ને પચાસ પાકા તમારા.
પચાસ કહી દે ને કેવો હોય તો. સુપર સુપર કુંભારા ભાઈ.
હાલો પંદર ને પચાસ થયા. હાલો પરિમલભાઈ બોલવું હે તમારે? પંદર ને પચાસ થયા. પંચાવન
મહેમાન નહીં બોલે, મહેમાન અમારું છે, મહેમાન આપણા જ છે.
હા, મહેમાન ને આપો, માલ નથી લેવું.
હા કેટલા કેટલા ગયા?
પંચાવન પંચાવન
આ મહેમાન ને પૂછો તમે.
પંદર પંચાવન,
આના હોળે પચાસ, આના હોળે પચાસ, આના દસ વીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ લ્યો.
દસ થયા,
હાલો પચાસ પંચાવન સાઠ પાંચ લ્યો. હાલો
કાલે આવ્યો જ રહી છે. કાલે બે હજાર હતા, ઘરે આવ્યું. કાલે બે હજાર માં બે વાન ઘરે હતો.
એંશી પંચાસી નેવું પંચાણું હજાર હા, અઢારસો
અઢારસો થયા.
કેટલા મહેમાન છે આજ તો?
અઢાર થયા. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચ્યાસી પંચ્યાસી થયા.
સુપર આવશે હો તમ તારે.
હાલો પંચ્યાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી રૂપિયામાં અનિલ.
કેટલા પંચ્યાસી?
અઢાર અઢાર પંચ્યાસી
અઢાર હેન પંચ્યાસી, અઢાર હેને.
હાલો ભાઈ, કાનિયર કાનિયર.
થઈ ગયો મોનિટાઈઝ.
એક વાન લેવા આવ્યો એમ થયું ને, જીરું મૂકીને.
હાલો ભાઈ અગિયાર પચાસ રૂપિયા.
હા, દલાલમાં શું નામ છે? બોલ લે તારીથી.
જય અંબે.
હાલો અગિયાર પચાસ, અગિયાર પચાસ, અગિયાર પચાસ થયા.
હા, મહેમાન બોલે પંચાવન સાઠ પાંચ
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાસી નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા થયા. પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પાંચ રૂપિયા થયા. પાંચ બાર અને પાંચ રૂપિયા પાંચ રૂપિયામાં
બારસો ને પાંઠ રૂપિયા.
ફેક્ટરીમાં
કોટેશ્વર તેરસો રૂપિયા. હાલો ભાઈ તેરસો રૂપિયા. પચાસ રૂપિયા પચાસ થયા. બાર પચાસ થયા. પંચાવન સાઠ પાંચ પાકા તમારા તેર પાંચ ચાલીસ પિસ્તાલીસ
ત્યારે મારા પાકા પાંચ પાંચ ચાલીસ જો ચાલીસ. ક્યાં ગયા મહેમાન? ના, એમાં નથી.
પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી ચૌદ પૂરા પાંચ ચૌદ પાંચ થયા.
પંચાવન પાંસઠ પંચોતેર પંચ્યાસી મામાનો માલ છે. હાલો,
હાલો અહીંયા ચૌદ પાંચ થયા.
આને લેવો ઓલું.
ચૌદ પાંચ દસ ચૌદ દસ ચૌદ દસ માં હાર્દિક.
ચાલો ભાઈ, સુપર સુપર બરવાળા ભાઈ, સુપર સુપર.
ચૌદસો ને દસ,
હાલ ચંદુ.
હાલો ભાઈ એના બારસો રૂપિયા. હાલો
રામકુભાઈ બરવાળા.
બારસો પાકા.
ચાલો આમ કરી આવો.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ રૂપિયા તેર અને પચાસ રૂપિયા પચાસ પંચાવન અહીંયા સાઠ. હાલો સાઠ થયા. સાઠ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા સિત્તેર. હાલો ભાઈ સિત્તેર થયા. સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા અનિલ.
તેરસો ને સિત્તેર.